ભારત ભારતી સંગઠન દ્વારા સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે પ્લાનિંગ મીટિંગ યોજાઈ. મહેસાણામાં આજે ભારત ભારતી સંગઠન દ્વારા મહાન આયોજક અને લોખંડ પુરુષ તરીકે ઓળખાતા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને અનુલક્ષીને વિશેષ પ્લાનિંગ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક મહેસાણાની પ્રતિષ્ઠિત સેફ્રોની હોટેલ ખાતે યોજાઈ હતી, જેમાં ગુજરાત રાજ્ય માટેની આગામી યોજનાઓ અને સંગઠનની કામગીરી અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ મિટિંગમાં મુખ્ય મહેમાન મહેસાણા જિલ્લાના સંસદ સભ્ય હરિભાઈ પટેલ, ગુજરાત રાજ્યના ભારત ભારતી સંગઠનના પ્રમુખ હિતેશ પંડ્યા તેમજ ભારત ભારતી સંગઠનના હોદ્દેદારો, મહેસાણા ભારત ભારતી સંગઠનના જિલ્લા પ્રમુખ ધર્મેન્દ્ર પંડ્યા સહિત વિવિધ કાર્યકર્તાઓ અને સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્લાનિંગ મિટિંગ દરમિયાન સંગઠનના પૂર્વવર્તી કાર્યનું પુનરાવલોકન કરવામાં આવ્યું હતું અને ભવિષ્યમાં સંગઠન કેવી રીતે રાજ્યના વિવિધ વિસ્તારોમાં રાષ્ટ્રવાદી અને સામાજિક પ્રવૃત્તિઓ વધુ અસરકારક રીતે અમલમાં મૂકી શકે તેની વ્યૂહરચના પણ ચર્ચા થઈ. આ અંગે હિતેશ પંડ્યાએ જણાવ્યું હતું કે સરદાર પટેલના વિચારો અને તેમના સંઘર્ષથી દેશ આજે એકતામાં બંધાયો છે. આવી મહાન સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ એ માત્ર ઉજવણીનો દિવસ નથી, પણ આપણને પ્રેરણા મળે તેવો અવસર છે. અંતે સંગઠન દ્વારા વિવિધ નિર્માણાત્મક કાર્યક્રમો, યુવા સક્રિયતા, શિક્ષણ ક્ષેત્રે સહાય અને સામાજિક જાગૃતિના અભિયાન શરૂ કરવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંગઠનના તમામ સભ્યો કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. સમગ્ર કાર્યક્રમ આરંભથી અંત સુધી ઉર્જાસભર વાતાવરણ અને રાષ્ટ્રભાવના સાથે ઉજવાયો હતો.
હા, જે ભારત ભારતી દ્વારા અહીંયા મહેસાણામાં એક આયોજન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય એવો છે કે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ ભારત વર્ષ ઉજવી રહ્યું છે, તો તેનું 150થી વધારે શહેરોમાં ભારતના આપણે આનું આયોજન કરવા જઈ રહ્યા છે. ભારત ભારતી ગુજરાતમાં પણ આ રીતે અલગ અલગ શહેરોમાં, નગરોમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિને આપણે ઉજવણી કરવાની છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય એવો છે રાષ્ટ્રભાવના. જેમ સરદાર વલ્લભભાઈ પટેલે દેશને જોડી રાખ્યું, અલગ અલગ રજવાડાઓને એકત્ર કરીને જે એક ભારત બનાવ્યું હતું, એના પર આપણે આ કામ કરતી સંસ્થા છે એક ભારત શ્રેષ્ઠ ભારત, જે ભારત ભારતીમાં અમે કામ કરી રહ્યા છીએ. અને એના માટે આજે મહેસાણામાં ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી 80થી વધારે કાર્યકર્તાઓની અહીં હાજરી હતી અને દોઢ દિવસની આ એક કાર્યશાળા હતી, જેમાં અમે આયોજન કરેલું છે કે કેવી રીતે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિનું આયોજન કરીશું, દેશના યુવાનો, મહિલાઓને આની સાથે કેવી રીતે જોડવું, રાષ્ટ્રભાવના કેવી રીતે યુવાનોમાં પ્રેરિત કરવી, એના માટેનું આ એક અમારું આયોજન હતું, એક પ્રયત્ન હતો.
ભારત ભારતી દરેક સમાજને કેવી રીતે એક સાથે જોડવાનો પ્રયત્ન કરે છે? આગામી સમયમાં કેવી રીતે પ્રોગ્રામ લેશે?
ભારત ભારતી જે છે એમાં અલગ અલગ ભાષા ભાષીના લોકોને અમે સાથે જોડતા હોઈએ છીએ. જેમ કે ભારતનું દરેક શહેર એક લઘુ ભારત છે. જો તમે અમદાવાદની વાત કરતા હો કે સુરતની વાત કરો તો એમાં 22 જેટલા રાજ્યો આપણા ભારતના છે, એના બધા જ લોકો સાથે રહે છે. તો બધાને એક સૂત્ર સાથે જોડવા માટે એકાત્મતા આપણે જેને કહીએ છીએ, એ સંકલ્પના જે સરદાર વલ્લભભાઈ પટેલની હતી એની પર જ ભારત ભારતી આ કાર્ય કરી રહ્યું છે. છેલ્લા 20 વર્ષથી ભારત ભારતી સતત આ પ્રકારના પ્રયત્ન કરી રહ્યું છે અને આગળ પણ આવા જ પ્રયત્ન કરીને ભારતના બધા લોકોને એક સાથે જોડવાનો અમે પ્રયત્ન કરીશું.
અત્યારે મહારાષ્ટ્રની અંદર જે મુદ્દો ચાલી રહ્યો છે મરાઠી બોલવાનો, એના વિશે શું કહેશો?
એના વિષયમાં પોતે સુશીલભાઈ તમે જો એ મરાઠી છે, પણ એના 3 પેઢીથી અહીંયા ગુજરાતમાં રહી રહ્યા છે. પણ આપણે એ જ વાત છે, ભારત ભારતનું દરેક રાજ્યના ભાષા આપણે માતૃભાષા છે અને કયા લોકો ક્યાં શું કરી રહ્યા છે એમાં આપણે એને એટલું બધું ધ્યાન નથી આપવાનું. આપણે જે રાષ્ટ્રભાષા છે એ હિન્દી છે, દેવભાષા સંસ્કૃત છે અને આખો ભારતના ભાષા એ આપણા માટે માતૃભાષા છે. એ જ લઈને ભારત ભારતી ચાલી રહ્યા છે.
ભારત ભારતીનો મહેસાણા ખાતે સમગ્ર પ્રદેશ રાજ્ય કક્ષાનો આ કાર્યક્રમ અહીંયા યોજાયો છે, ત્યારે આ કાર્યક્રમમાં આવવાથી મને પણ આ કાર્યક્રમની રૂપરેખા અને એમનું આયોજન જોતા મને એવું લાગ્યું છે કે સમગ્ર ભારતના જુદા જુદા પ્રાંતના લોકો જે અહીંયા વસતા હોય એમને એક તાંતણે બાંધવાનો સેતુરૂપ કામગીરી અહીંયા મને જણાય છે. અહીં મિની ભારતના દર્શન થાય અને આવનારા દિવસોમાં આ દેશને એક તાંતણે બાંધી રાખવો, આ રાષ્ટ્ર મજબૂત કેમ બને અને આ રાષ્ટ્રપ્રેમની અહીંયા જે વાતો થઈ અને એમની પ્રવૃત્તિઓથી હું વાકેફ થયો. પછી ગુજરાત હોય કે સમગ્ર દેશમાં જુદા જુદા રાજ્યમાં જુદા જુદા વસતા જુદા જુદા પ્રાંતના લોકોને એક સાથે આ કાર્યક્રમના બેનર હેઠળ ભેગા કરવા અને રાષ્ટ્રપ્રેમની સતત ચિંતા કરવી, આ રાષ્ટ્રને મજબૂત બનાવવું, આવનારી પેઢીને પણ માર્ગદર્શન મળે એની સતત અહીંયા કાર્યક્રમો પણ ચિંતા થયેલી છે. આ કાર્યક્રમથી મને ચોક્કસ મારા માટે પણ ગૌરવ છે. મહેસાણા લોકસભા ક્ષેત્રમાં આ કાર્યક્રમ થયો છે. ખરેખર એમને સૌ આયોજકો અને તમામ કાર્યકર્તાઓને હું હૃદયપૂર્વક એમને આવકારે છે. મારા માટે પણ આનંદની વાત.